સુરત કે જ્યાં 16 વર્ષ જૂના ઠગાઈના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી. સહારા ઇન્ડિયા બેંક સાથે કરી હતી ઉચાપત. આરોપી યુપીની સરકારી સ્કૂલમાં શિક્ષક બની ગયો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની સ્કૂલમાંથી ધરપકડ કરી. 2007માં સહારા ઇન્ડિયા બેંકમાં નોકરી કરતો હતો. એફડીના 6 ખાતામાંથી 3.90 લાખની ઠગાઈ આચરી હતી. આરોપી 9 વર્ષથી સરકારી નોકરી કરતો હતો. પોલીસે યુપીની સરકારી સ્કૂલમાંથી જ આરોપીની ધરપકડ કરી. 2007નો આ મામલો છે. સહારા ઇન્ડિયા બેંકમાં તેણે છેતરપિંડી આચરી હતી. 3.90 લાખની છેતરપિંડી આચરીને યુપી ફરાર થઈ ગયો અને યુપીમાં સરકારી નોકરી કરતો હતો. સહારા ઇન્ડિયા બેંક સાથે કરી હતી ઉચાપત. આરોપી યુપીની સરકારી સ્કૂલમાં શિક્ષક બની ગયો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની સ્કૂલમાંથી ધરપકડ કરી. 2007માં સહારા ઇન્ડિયા બેંકમાં નોકરી કરતો હતો. એફડીના 6 ખાતામાંથી 3.90 લાખની ઠગાઈ આચરી હતી. આરોપી 9 વર્ષથી સરકારી નોકરી કરતો હતો. પોલીસે યુપીની સરકારી સ્કૂલમાંથી જ આરોપીની ધરપકડ કરી. 2007નો આ મામલો છે. સહારા ઇન્ડિયા બેંકમાં તેણે છેતરપિંડી આચરી હતી. 3.90 લાખની છેતરપિંડી આચરીને યુપી ફરાર થઈ ગયો અને યુપીમાં સરકારી નોકરી કરતો હતો.